લોકસભા 2024નું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. ગુજરાતમાં રોચક ઇતિહાસ ધરાવતી valsad બેઠક પર જે પાર્ટીનો ઉમેદવાર જીતે એ પાર્ટીની જ કેન્દ્રમાં સરકાર બનતી હોય છે. અહીં ભાજપે સિટિંગ એમપી ડોક્ટર કેસી પટેલની જગ્યાએ ધવલ પટેલને મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસે વાંસદા બેઠકના વર્તમાન ધારાસભ્ય અનંત પટેલને 2024ની દિલ્હી દોડમાં ઉતાર્યા છે. પરિવર્તન અને પુનરાવર્તનના જંગમાં આ બેઠક પર બંને ઉમેદવારોનું ફોકસ હવે valsad લોકસભા બેઠક પર યુવા મતદારો પર છે. બંને ઉમેદવાર સતત તેઓને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. બંને ઉમેદવારો ગામે ગામ ખાટલા બેઠકો પણ કરી રહ્યા છે.
ગુજરાતનો સૌથી છેલ્લો નંબર ધરાવતી 26 valsad લોકસભા બેઠક પર રાજકીય સમીકરણના કારણે ઉલટફેરની શક્યતાઓ વારંવાર જોવાતી હતી. રાજકીય કાવાદાવા અને રાજકીય ગણિતના આધારે અહીંની જીત અને હાર નક્કી કરાતી હતી. ચાલુ વર્ષે બંને ઉમેદવારો વાંસદા તાલુકાના છે, જેને લઈને ભાજપ અને congress બંને વચ્ચે કાંટાની ટક્કર જામવાની છે. પરંતુ જે વિકાસ અને સાથે યુવાઓનો જે કંઈક મિજાજ છે, સાથે શિક્ષિત મતદારોનો જે મિજાજ છે, એ આ ચૂંટણીમાં મહત્વનો બની રહેવાનો છે, જેના માટે ભાજપ અને congress બંને પક્ષે ખાટલા બેઠકો અને ઓટલા બેઠકોના દોર શરૂ થયા છે.
મહત્વનું છે કે valsad બેઠક પર કુલ 18 લાખ મતદારો છે. 9 લાખ જેટલા યુવા મતદારો છે જેમની ભૂમિકા મહત્વની રહી શકે છે, જેના કારણે રાજકીય નિષ્ણાંતો અને ભાજપ નેતાઓ માની રહ્યા છે કે વડાપ્રધાને દેશમાં જે રીતે વિકાસના કામો કર્યા છે જેનાથી યુવાનો ખૂબ ખુશ છે.
યોજનાઓ જે સરકારની દરેક યોજનાઓ આજે રસ્તાઓ, વીજળી, પાણી જે પહોંચી છે ગામડે ગામડે, એની ઘણો બધો લાભ સરકારને મળશે. અને કારણ કે અત્યારે કાકરાપાર યોજના જે મોટી મોટી યોજના છે કે ડાંગના 311 ગામને, 311 ગામના ઘર ઘરમાં પાણી આપવાની યોજના એ ભાજપ સરકારમાં પાસ થઈ છે, એ ડાંગના માટે બહુ મોટી વાત કહેવામાં આવે છે.
કે અમને આઝાદી પછી લગભગ વાંસદા ખાતે લોકસભાની સીટ પ્રથમ વખત મળી છે અને અત્યારનો જે ચહેરો છે DhavalPatel એ એકદમ શિક્ષિત અને યુવાન છે અને એ લોકોને વિશ્વાસ છે કે આદિવાસી સમાજનો એ વિકાસ કરશે.
તો બીજી તરફ વાંસદાના યુવાનો માની રહ્યા છે કે વાંસદામાં જો કોઈએ યુવાનોના મુદ્દા ઉઠાવ્યા હોય તો તે છે કોંગ્રેસના ઉમેદવાર.
જે નવા વોટર્સ છે, યુવાનો છે, એ લોકો અનંતભાઈ પ્રત્યે વધારે પ્રેરિત છે, કારણ કે અનંતભાઈએ જે હાલમાં આપણા ગુજરાતમાં નોકરીઓમાં જે 11 મહિનાના કરાર આધારિત નોકરી આપવાની વાતો કરી, એમાં અનંતભાઈએ ફક્ત વાંસદા પૂરતું જ સીમિત નથી રહ્યા. એમણે સુરતમાં આંદોલન કર્યા છે, એમણે વાપી જિલ્લામાં કર્યા છે, તાપી જિલ્લામાં કર્યા છે, એમણે ગાંધીનગર સુધી પણ ગયા છે.
તો આ તરફ વલસાડ લોકસભા બેઠક પર અનુસૂચિત જનજાતિ સમાજના મતદારો પણ સૌથી વધુ છે. એમાં પણ યુવા મતદારોની સંખ્યા વધુ હોવાના કારણે બંને પક્ષે યુવા મતદારોને રીઝવવા માટેના પ્રયાસો હાલમાં હાથ ધર્યા છે અને પ્રચાર અભિયાનમાં જોડાઈ રહ્યા છે. ભાજપ ઉમેદવાર ધવલ પટેલે દાવો કર્યો કે ન માત્ર વાંસદા પરંતુ સમગ્ર લોકસભાના યુવા મતદારો ભાજપ સાથે છે અને રહેશે.
મોદી સાહેબે છેલ્લા 10 વર્ષમાં યુવાનો માટે અનેકો કામ કર્યા છે. ચાહે એમની ભણતરની વાત હોય, ઉચ્ચ ભણતરની વાત હોય કે રોજગાર આપવાની વાત હોય, મોદી સાહેબ હંમેશા અગ્રેસર રહ્યા છે. આજે આપણા યુવાનો બહુ ટેલેન્ટેડ છે, નાના મોટા ઉદ્યોગો ખોલવા સક્ષમ છે. એમના માટે જ સ્ટાર્ટઅપ અને સ્ટેન્ડઅપ ઇન્ડિયાની સ્કીમ બનાવી અને જેટલા પણ એ લોકો સ્ટાર્ટઅપ કરે છે એમના પણ એમને પ્રોત્સાહન આપવાના કામ કરે છે. આજકાલના યુવાનો ડિજિટલ ક્ષેત્ર પણ એકદમ કાબેલ થઈ ગયા છે, તો એમને પણ પૂરેપૂરું એમને સારું એમને આયોજન થઈ શકે, એમને એન્કરેજમેન્ટ મળી શકે, એમના માટે અટલ લેબ પણ બનાવી છે અને ત્યાં પણ એ કરે છે. એ રીતે અનેકો યોજનાઓ આપણા યુવાનો માટે બનાવી છે. એટલે પૂરા સાતે સાત વિધાનસભા જે અમારી વલસાડ લોકસભા છે એમાં યુવાનો સ્વયંભૂ અમારી સાથે જોડાઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબને 400 સીટ સાથે જીતાડવાનો સંકલ્પ લીધો છે.
કે તો ખાસ કરીને ભૌગોલિક પરિસ્થિતિ એટલે કે ડેવલપમેન્ટ અને ખાસ કરીને ટુરિઝમ જેવા વિસ્તારો ડેવલપ થઈ શકે પ્રકારની રાજકીય ભૌગોલિક સ્થિતિ ધરાવતા વલસાડ લોકસભા બેઠકને સંતુલિત રીતે વિકાસ કરવાનો ધ્યેય લઈને આગળ વધી રહ્યા, જેમાં કેન્દ્ર સ્થાને યુવાનો અને ખાસ કરીને બેરોજગારી અને આરોગ્ય, શિક્ષણ જેવા મહત્વના મુદ્દાઓને લઈને યુવાનોને પોતાની તરફ આકર્ષવાનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. સામા પક્ષે કોંગ્રેસ દ્વારા પણ યુવાનોને પોતાના કેન્દ્રમાં રાખીને સમગ્ર જે વલસાડ લોકસભા બેઠક છે એમાં પોતાના તરફ આકર્ષવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હવે જોવાનું એ રહે છે કે કયો યુવાન ભાજપ કે કોંગ્રેસ એ આગળ રહે છે અને પોતાનો જે કંઈક ઝંડો છે બુલંદ કરે છે. નિલેશ ગામી, TV9.